નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર વાવાઝોડા બાદ વરસાદની આગાહી. તો મોદી કેબિનેટમાં ચાર મોટા રેલવે પ્રોજેક્ટને આપી લીલી ઝંડી. ગુજરાતના આ જિલ્લાઓમાં શરૂ થશે આ નવી ટ્રેન લાઇન. તેમજ મિત્રો, બિહારના બે તબક્કામાં યોજાશે મતદાન. આ વિસ્તારોમાં પડ્યો મિત્રો આજે વરસાદ. તેમજ ફાસ્ટેગ વિનાના વાહનોને મોટી રાહત. દિવાળીની ભેટ 7,000 રૂપિયા બોનસ મળશે. તો પીએમ કિસાનનો 21મો હપ્તો, આ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. તેમજ આધાર કાર્ડ બાયોમેટ્રિક કામગીરી વિનામૂલ્યે થશે. તો મહિલાઓને 2 લાખ રૂપિયાની ભેટ. દિવાળી પહેલાં સિંગતેલના ભાવમાં થયો છે વધારો. વિદ્યાર્થીઓને મળશે 25,000 રૂપિયાની સહાય. તેમજ કેન્દ્ર સરકારે જીએસટીના દરોમાં કર્યા છે ફેરફાર. વિદ્યાર્થીઓને દિવાળી માટે વેકેશનની તારીખો જાહેર. તેમજ મિત્રો, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના છૂટ્યા આદેશ. તો ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, દિવાળી પહેલાં ભેટ, મોંઘવારીના ભથ્થામાં થશે વધારો. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે એક મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડા બાદ વરસાદની આગાહી. આગામી 3 દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. વાવાઝોડાની અસર ગુજરાતમાં ઓછી થઈ શકે છે. અરબસાગરમાં સક્રિય થયેલું શક્તિ વાવાઝોડું હવે ધીમું પડીને નબળું થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં જ તે ડીપ ડિપ્રેશનમાં રૂપાંતર થાય તેવી શક્યતાઓ છે. પૂર્વીય અને ઉત્તર પૂર્વીય ભારતમાં પણ સિસ્ટમ એક્ટિવ થઈ છે. પૂર્વીય ઉત્તર પ્રદેશ, ઉત્તર પૂર્વીય બિહાર અને આસામમાં ઉપરના હવાના જથ્થામાં ચક્રવાતી પરિભ્રમણ હાજર છે. આના કારણે પશ્ચિમ બંગાળ અને સિક્કમમાં 8 ઓક્ટોબર સુધી વરસાદ પડે તેવી શક્યતાઓ છે. 8 ઓક્ટોબરથી લઈને 12 ઓક્ટોબર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી કેબિનેટમાં ચાર મોટા રેલવે પ્રોજેક્ટને આપી લીલી ઝંડી. ગુજરાતના આ જિલ્લાઓમાં શરૂ થશે આ નવી ટ્રેન લાઇન. જેમાં મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો મંગળવારે મોદી કેબિનેટમાં 24,634 કરોડ રૂપિયાના ચાર મોટા રેલવે પ્રોજેક્ટને મંજૂરી આપી છે. આ પ્રોજેક્ટ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને છત્તીસગઢના 18 જિલ્લાઓમાં આવરી લેશે. પૂર્ણ થયા પછી રેલવે નેટવર્ક આશરે 894 કિલોમીટર સુધી વિસ્તરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં મંગળવારે 24,634 કરોડ રૂપિયાના ચાર મોટા રેલવે પ્રોજેક્ટને મંજૂરી આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કેબિનેટની બેઠકમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ ચાર રાજ્યોના 18 જિલ્લાઓને આવરી લેશે. આ પ્રોજેક્ટ પ્રવાસન ક્ષેત્ર માટે પણ ફાયદાકારક છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બિહારમાં બે તબક્કામાં યોજાશે મતદાન. બિહાર વિધાનસભાની ચૂંટણી બે તબક્કામાં યોજાશે. ચૂંટણી પંચે જાહેરાત કરી છે કે પ્રથમ તબક્કામાં 121 બેઠકો માટે મતદાન થશે, ત્યારબાદ 122 બેઠકો માટે બીજા તબક્કાનું મતદાન થશે. આ ચૂંટણીઓના પરિણામો 14 નવેમ્બરે જાહેર કરવામાં આવશે. પ્રથમ તબક્કાનું મતદાન 6 નવેમ્બરે અને બીજા તબક્કાનું મતદાન 11 નવેમ્બરે યોજાશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ વિસ્તારોમાં પડ્યો વરસાદ. ગઈકાલે મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે મિત્રો ગઈકાલે વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વિરામ બાદ મિત્રો ફરી જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો. ધરમપુર, કપરાડા, પારડી તાલુકામાં વરસાદ નોંધાયો. આગાહી પ્રમાણે વહેલી સવારથી ધોધમાર વરસાદ જોવા મળ્યો. સિઝનના અંતે વરસાદથી ધરતીપુત્રોમાં ચિંતા જોવા મળી. ડાંગરના પાકમાં વરસાદના કારણે નુકસાન થવાની ભીતિ જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વિવિધ તાલુકાઓમાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. છેલ્લા 24 કલાકમાં 120 તાલુકામાં વરસાદ જોવા મળ્યો, ત્યારે 7 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ આણંદના તાલુકામાં 1.65 ઇંચ ખાબક્યો છે. વલસાડમાં 1.45 અને છોટાઉદેપુરના કવાંટમાં મિત્રો 1.34 ઇંચ વરસાદ જોવા મળ્યો, ત્યારે મોરબીના વાંકાનેરમાં 1.30 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફાસ્ટેગ વિનાના વાહનોને મોટી રાહત. કેન્દ્રીય સડક પરિવહન મંત્રાલયે રાષ્ટ્રીય ધોરીમાર્ગ શુલ્ક નિયમો 2008માં સુધારો કર્યો છે. 15 નવેમ્બરે 2025થી ફાસ્ટેગ વગરના વાહનોને હાઈવે પર હવે બમણો ટોલ ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ એક શરત છે. જો મુસાફરો યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરશે તો તેમના માત્ર 1.25 ગણો ટોલ ટેક્સ લાગશે. જો કે કેશ પેમેન્ટ કરનારાઓને હજુ પણ બમણો ટોલ ટેક્સ લાગી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી ભેટ 7,000 રૂપિયાનું બોનસ મળશે. ભૂપેન્દ્ર પટેલે દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને રાજ્યના વર્ગ 4 કર્મચારીઓ માટે રૂપિયા 7,000 સુધીની મર્યાદામાં બોનસની જાહેરાત કરી છે. આશરે 16,921 કર્મચારીઓને લાભ મળશે. ગુજરાતના ખેડૂતોને શું યોગ્ય ભાવ બોનસ? સરકારી અધિકારીને દર વર્ષે બોનસ સ્વરૂપે પૈસા મળે છે, જ્યારે અડધી સરકાર ખેડૂતોથી ચાલે છે. તો મિત્રો, શું ખેડૂતોને પણ બોનસ મળવું જોઈએ કે નહીં? તમે કોમેન્ટમાં મને જણાવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન 21મો હપ્તો, આ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો કેન્દ્ર સરકાર દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધીમાં 20મા હપ્તા ખેડૂતોના બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે તહેવારોની સિઝનમાં એટલે કે દિવાળીના અવસરે 21મા હપ્તાની જાહેરાત થવાની શક્યતાઓ છે. જોકે આ વખતે ઘણા ખેડૂતોને તેમનો હપ્તો નહીં મળે, કારણ કે તેમના દસ્તાવેજો અને યોજનાની શરતો હજુ પણ પૂર્ણ થઈ નથી. મુખ્યત્વે જે ખેડૂતોએ ઈ કેવાયસી અને જમીન ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ કરી નથી તેમને તેમના ખાતામાં 2000 રૂપિયાની રકમ મળશે નહીં. લાભ ચાલુ રાખવા માટે તમામ ખેડૂતોએ પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને ઈ કેવાયસી અને જમીન ચકાસણી તાત્કાલિક પૂર્ણ કરવાની જરૂર રહેશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આધાર કાર્ડ બાયોમેટ્રિક કામગીરી વિનામૂલ્યે થશે. જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો આધાર કાર્ડ જારી કરતી એજન્સી યુઆઈડીએઆઈએ આશરે 46.6 કરોડ બાળકોને મોટી ભેટ આપી છે. હવે તે 7થી 15 વર્ષની વયના બાળકો માટે આધાર બાયોમેટ્રિક અપડેટ્સ માટેની તમામ ફી માફ કરવામાં આવી છે. આ છૂટ 1 ઓક્ટોબરથી અમલમાં આવી શકે છે અને 1 ઓક્ટોબર 2026 સુધી એક વર્ષ માટે અમલમાં રહેશે. એટલે કે તેનો અર્થ એ થયો કે બાળકોના આધાર કાર્ડને એક વર્ષ માટે ફ્રીમાં અપડેટ કરાવવાની તક મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને 2 લાખ રૂપિયાની ભેટ. જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય કરવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ યોજના હેઠળ મહિલાઓ માટે 307 વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ છે. દરેક પ્રકારના વ્યવસાયો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં સિંગ તેલના ભાવમાં વધારો. તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં એક બાજુ મગફળીના મોટા પ્રમાણમાં આવક થઈ છે, જેમાં બીજી તરફ સિંગતેલના ભાવમાં 5 દિવસમાં 40 રૂપિયાનો વધારો થયો છે. ત્યારે વરસાદના કારણે કાચા માલની અછતના પગલે ભાવ વધ્યાનું વેપારીઓની ઓઇલ મિલરનું રટણ છે. સિંગતેલના ભાવમાં ભડકો. 5 દિવસ પહેલાં સિંગતેલનો ભાવ રૂપિયા 2220થી 2300 રૂપિયા હતો, જેમાં આજે સિંગતેલનો ભાવ વધીને 2250 રૂપિયાથી લઈને 2340 રૂપિયા થયો છે. ખેડૂતોની મગફળી સસ્તા ભાવે વેચાઈ રહી છે, તો બીજી તરફ સિંગતેલના ડબ્બાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે 25,000 રૂપિયાની સહાય. વિજ્ઞાનમાં રુચિ ધરાવતા બાળકોને નાણાકીય કે અન્ય તકલીફો ન પડે તે માટે ગુજરાત સરકાર દ્વારા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ધોરણ 11 અને 12માં અભ્યાસ પૂર્ણ કરવા દરમિયાન વિદ્યાર્થીઓને કુલ રૂપિયા 25,000ની આર્થિક સહાય મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થીને 10 બોર્ડમાં 50% કરતાં વધુ માર્ક આવેલ હોવા જોઈએ. આ યોજનાની સહાય વિદ્યાર્થીના ખાતામાં સીધી ચૂકવવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે જીએસટીના દરમાં કર્યો ફેરફાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ભલામણ પર કેન્દ્ર સરકારે જીએસટી દરોમાં ફેરફાર કર્યો છે, જેનાથી જનતાને ફુગાવામાં રાહત મળશે. જીએસટીના સ્લેબમાં ફેરફાર બાદ રોજિંદા જીવન જરૂરી વસ્તુઓ સસ્તી થઈ છે. જીએસટી બાદ ભારતીય રિઝર્વ બેંક પણ નોંધપાત્ર રાહત આપી શકે છે. મોદી સરકારે જીએસટી 2.0 લાવીને લોકોને મોંઘવારીમાં રાહત આપવાનો પ્રયત્ન કર્યો છે. જોકે હવે ભારતીય રિઝર્વ બેંક ઘર ખરીદનારાઓને નોંધપાત્ર રાહત આપી શકે છે. આરબીઆઈએ રેપો રેટમાં ફેરફાર કરીને બેંકના વ્યાજ દરોમાં ઘટાડો કરી શકે છે. રેપો રેટમાં ઘટાડાથી બેંક લોન સસ્તી થશે. ઘર અને કાર ખરીદનારાઓ માટે ઈએમઆઈમાં ઘટાડો થશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓની દિવાળી માટે વેકેશનની તારીખો જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દિવાળી વેકેશન રાજ્યની શાળાઓમાં 21 દિવસનું વેકેશન જાહેર કરાયું છે. માધ્યમિક શાળાઓ માટે 16મી ઓક્ટોબરથી દિવાળી વેકેશન, પ્રાથમિક શાળાઓ માટે 17મી ઓક્ટોબરથી દિવાળી વેકેશન, માધ્યમિક શાળાઓમાં 16મી ઓક્ટોબરથી 5મી નવેમ્બર સુધી દિવાળી વેકેશન, પ્રાથમિક શાળાઓમાં 17મી ઓક્ટોબરથી 6 નવેમ્બર સુધી દિવાળી વેકેશન જાહેર કરવામાં આવી છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે 21 દિવસના દિવાળી વેકેશનની સત્તાવાર જાહેરાત કરી છે. આ લાંબા વિરામથી સૌ કોઈના ઉત્સાહનું વાતાવરણ છવાયું છે, જે વિદ્યાર્થીઓએ તહેવારોની ઉજવણી અને કુટુંબ સાથે ગુણવત્તાયુક્ત સમય પસાર કરવાની તક આપે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં ભેટ, મોંઘવારી ભથ્થામાં વધારો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકાર કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારીના ભથ્થામાં વધારાના લાભ તારીખ 1 જુલાઈ 2025થી આપવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીના આ કર્મયોગી હિતકાર નિર્ણય અંતર્ગત સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર જે કર્મચારીઓને છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 5 ટકાનો વધારો કરવામાં આવશે. આ મોંઘવારી ભથ્થાની 3 માસની એટલે કે 1 જુલાઈથી 2025થી 30 સપ્ટેમ્બર 2025 સુધીની તફાવતની રકમ એક હપ્તામાં ચૂકવવામાં આવશે. આ મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ 4.69 લાખ કર્મચારીઓ અને અંદાજે 4.82 લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનરોને મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, સુરત, મહીસાગર અને ખેડાના નવા તાલુકાઓના ગામમાં કરાયા ફેરફાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. નાગરિકોની લાગણીઓ અને વહીવટી સરળતા માટે સુરત, મહીસાગર અને ખેડા જિલ્લાના નવરચિત તાલુકાના કેટલાક ગામોમાં ફેરફાર કરાયા છે. સુરતના 8, મહીસાગરના 20 અને ખેડાના 11 જિલ્લા જેટલા ગામોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં નવરચિત તાલુકાઓમાં સમાવિષ્ટ ગામોમાં કેટલાક મહત્વના ફેરફાર કરવા માટે મંજૂરી પણ આપી દેવામાં આવી છે.